તો મિત્રો, આજે આપણે ડૉક્ટર GS કલસરિયા જે MD છે એની જ મુલાકાત લઈશું. Welcome. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર જ્યારે ગીર સોમનાથની અંદર apex મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કાર્યરત થઈ ગયેલી હોય અને ઘણા બધા દર્દી સાજા થઈને બહાર નીકળતા હોય, ત્યારે આપણે એ સાથે ડૉક્ટર કલસરિયા સાહેબ જેઓ MD છે અને એની પાસેથી જ આપણે બે શબ્દો પબ્લિકને શું સંદેશ દેવા માગે છે અને કેવી સુખાકારી જીવન જીવાય એના માટેનો એક સંદેશ સાહેબ પાસેથી જ આપણે સાંભળી લઈએ.
નમસ્કાર, હું doctor Kalsariya, Apex plus multi speciality હોસ્પિટલમાં ફિઝિશિયન તરીકે ફરજ બજાવું છું. Apex plus multi speciality hospital છે આપણે una અને ગીર gadhda બંને તાલુકાની અંદર જે અત્યાર સુધી જે સુવિધાઓ ઉનામાં ઉપલબ્ધ નથી એ અદ્યતન સુવિધાઓ સાથે અમે એક લોકોની આરોગ્યને સુખાકારી જળવાઈ રહે અને જે લોકોને આજથી અમુક વર્ષો પહેલાં રાજકોટ, ભાવનગર, અમદાવાદ જવું પડતું હતું, એવા લોકોને એ જ સુવિધા અહીંયા una અને ઉનાના જે આસપાસના એરિયાના જે કંઈ લોકો છે એને અહીંયા મળી રહે એ માટે એક અમે એક નવું સોપાન ચાલુ કર્યું છે. આ apex પ્લસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર અલગ અલગ ઘણા જ ડિપાર્ટમેન્ટની સાથે અમે આવ્યા છીએ, જેમ કે સર્જરિકલ વિભાગ છે એમાં ડૉક્ટર મનોજ માનસેતા સાહેબ છે, ગાયનેક વિભાગ છે એની અંદર ડૉક્ટર અરવિંદ કાતરિયા સાહેબ છે, બાળક વિભાગમાં ડૉક્ટર રજનીકાંત જાલોંધરા સાહેબ છે અને મેડિસિન અને આઈસીયુ વિભાગમાં હું ડૉક્ટર કલસરિયા છું. આપણે અહીંયા ઓર્થોની ઓપરેશન થઈ છે, સર્જરિકલ જેટલા ઓપરેશન છે બધા જ થાય છે. ગાયનેકની અંદર જોઈએ તો એક અદ્યતન આઈવીએફની બી અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અને બીજી વાત કરીએ તો જે હાઈ રિસ્ક સર્જરી છે કે જે ઓપરેશનની અંદર ઘણી વખત કેવું કે આખી ડૉક્ટરની ટીમ લાગતી હોય છે કે જેમાં એનેસ્થેટિક કે જે આઈસીયુ ને ક્રિટિકલ કેર સંભાળતા હોય છે. મારા વાઇફ છે જે ડૉક્ટર ચેતના કલસરિયા, જે આઈસીયુ ને ક્રિટિકલ કેર સંભાળે છે. તો એવા દર્દીઓ છે કે જેને ઓપરેશન કે ઓપરેશન પછી કોઈ કોમ્પ્લિકેશન થતા હોય છે, જેને હૃદય કિડનીની ઓલરેડી બીમારી હોય, જેને વેન્ટિલેટર લાગે એવું હોય, તો એ સુવિધા બી અમે una ને una લેવલ ઉપર લઈને આવેલા છીએ.
તો મિત્રો, ઇમરજન્સી વિભાગ આજે apex મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ એનો આ વિભાગ છે અને ઇમરજન્સી વિભાગની અંદર જ્યારે દર્દીને આવવાનું હોય તો આ રીતનો ઇમરજન્સી વિભાગ પણ છે, સામેલ જ છે. અને ઇમરજન્સી વિભાગની અંદર અત્યારે હાલમાં દર્દી પણ સામેલ જ છે. સાથે આ રીતે ટ્રીટમેન્ટ પણ ચાલુ છે, તમે જોઈ શકાય છે. આ દેવ સાહેબ પણ સામેલ જ છે. મિત્રો, apex મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર આપણે જ્યારે આ ઓપરેશન થિયેટર રૂમમાં આવ્યા છે ત્યારે લેપ્રોસ્કોપી મશીન જે છે, લેપ્રોસ્કોપી એટલે કે આપણા શરીરના જે કાંઈ કહેવાય છે કે એના ઓપરેશન કરવા માટે આપણે જે કહીએ છીએ એ ઓપરેશન કરવા માટે લેપ્રોસ્કોપી મશીન પણ અવેલેબલ છે. સાથે સાથે એક ગીર સોમનાથ જિલ્લાની અંદર જે કોઈ પણ જગ્યાએ જિલ્લાની અંદર અવેલેબલ નથી અને સૌરાષ્ટ્ર વિસ્તાર અમારો જે કહેવાય છે એમાં જ્યારે સૌરાષ્ટ્રના પબ્લિક માટે અત્યારે ખાસ આશીર્વાદ સમાન આમ કહીને તો એક આ નવી જ ટેકનોલોજી જે છે એ અહીંયા સામેલ થઈ ગઈ છે આ હોસ્પિટલની અંદર અને એ આ મશીન એવા પ્રકારનું છે. તો મિત્રો, આ જે મશીન છે એ બેભાન કરવા માટે ટ્રોલી, જે આપણે ટોપી સૂંઘાડવા માટેનું એ એકદમ લેટેસ્ટ ટેકનોલોજીનું અહીંયા અવેલેબલ છે અને એ સાથે સામેલ પણ છે. આપણી સાથે ભરતભાઈ મકવાણા, જેઓ લાંબા ટાઈમથી આ હોસ્પિટલની અંદર સેવા આપી રહ્યા છે ને તેઓ જ આપણને આ જે ટ્રોલી છે, લેટેસ્ટ ટ્રોલી છે, એને વિશે આપણને થોડુંક સમજાવશે, કારણ કે આપણા વિસ્તારની અંદર આ first ટ્રોલી આવી છે જે સૌરાષ્ટ્રની અંદર અવેલેબલ નથી, છતાં અહીંયા junagadhની અંદર, ગીર સોમનાથની અંદર અવેલેબલ છે. તો એની પાસેથી જ આપણે બે શબ્દો સાંભળશું.
અત્યારના જમાનો જે ડિજિટલ તરીકે છે આ, બરાબર, એનેસ્થેટિક ટ્રોલી કહેવામાં આવે છે. અને જ્યારે પણ એમ પેશન્ટને જે બેભાન સાવ કરવાનું હોય એમાં જીએન ટ્રોલી તરીકે પ્રખ્યાત છે આ, અને ટેકનિકલ છે. આધુનિક યુગમાં અટાણે આ બહુ જરૂરી વસ્તુ.
લેટેસ્ટ ટેકનોલોજી છે. ઓકે, તો સાથે સાથે અહીંયા તમામ દર્દીના ઓપરેશન થાય છે. તો મિત્રો, આ ઓપરેશન થિયેટરની અંદર સેન્ટ્રલાઇઝ ઓક્સિજનની સગવડતા હોય જ, તો એ પણ સામેલ છે આની અંદર તમામ જગ્યા ઉપર. મિત્રો, હોસ્પિટલ અને હોસ્પિટલની અંદર જ્યારે દર્દી આવતા હોય ત્યારે એની સાવચેતી રાખવા માટે એના જે તમામ સાધનો છે એ સાધનોને વોશ કઈ રીતે કરવા એના માટેના ટેકનોલોજીવાળા જે એની પાસે મશીન છે એ વિશેષ માહિતી આપણને મકવાણા સાહેબ જ આપશે.
અત્યારના યુગમાં જે પહેલાં તમે જોઈ શકો છો, પહેલાં આવા જૂનવાણી હતા બધા, બરાબર? જૂનવાણી જે ઓટોક્લેવ કરતા. અત્યારે જે ટેકનોલોજી અત્યારે એટલી આગળ આવી ગઈ છે, અત્યારે બધું ઓટોમેટિક, બરાબર? આ તમે જોઈ શકો છો, ઓટોમેટિક છે આ બધું, બરાબર? સરસ કામ આપે આ.
બરોબર, આની અંદર વોશ ટૂંકમાં થઈ જાય છે, ગરમ થઈ.
આ વોશ થઈ જાય છે, ઓટોક્લેવ ક્લિયર થઈ જાય.
તો એ પણ એક બહુ અગત્યનો પાસું છે, જ્યારે દર્દીને જે એના સાધનોથી જે ઓપરેશન થતું હોય અથવા તો એને જે આપણા શરીરને ટચ થતું હોય તો એની ઝીણવટપૂર્વી પણ આ જે કહેવાય છે એની અંદર આ સુવિધા સામેલ છે. મિત્રો, આ સાથે apex મલ્ટી હોસ્પિટલ જે કહેવાય છે એની અંદર ઓર્થોપેડિકનો આખો વિભાગ છે જે સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ છે. તમે જોઈ શકો છો, એની ડિસ્પ્લે પણ જોઈ શકાય છે. અને આ જ્યારે ઓર્થોપેડિક વિભાગની અંદર આપણે હોય ત્યારે મકવાણા સાહેબ આપણને એના પણ માહિતી થોડીક આપણને આપશે. એના જે જે આ સાધનો, જે નવી ટેકનોલોજી આવી છે, આ મકવાણા સાહેબ, આ શેના માટેનું મશીન છે?
આ એક સીએમ તરીકે કહેવામાં આવે છે અને જે લાઈવ એક્સરે આપણે કહીએ છીએ કે લાઈવ એક્સરે, પેશન્ટનું જ્યારે ઓટી ચાલુ થાય ત્યારે લાઈવ એક્સરે આપણે જોઈ શકીએ એમાં, બરાબર?
લાઈવ એક્સરે, હા, બરોબર. લાઈવ એક્સરે આમાં, હા, એટલે એના માટેનું આ લાઈવ એક્સરેનું પણ લેટેસ્ટ ટેકનોલોજીવાળું છે.
લાઈવ એક્સરેમાં જોઈ શકીએ આપણે.
સાથે સાથે આ જે વિસ્તાર, આ જે કહેવાય છે બેડ, એ બેડની અંદર જ ઓર્થોપેડિકમાં જે સર્જરી કરવાની થતી હોય છે અહીંયા થાય છે. મિત્રો, આ હોસ્પિટલની અંદર જ્યારે એનો સ્ટાફ જે કહેવાય છે એ એનો સ્વભાવ, એની કામગીરી, એની કાર્ય કરવાની શૈલી એમાં પ્રભાવિત થઈ જાય એવી વસ્તુ છે. અને આપણે બાપુ સાથે સામેલ જ છે અને એની પાસેથી જ બે શબ્દો આપણે સાંભળશું. તો તમે આ બાબતનું શું કહેવા માંગો છો? અહીંયા જે સ્ટાફ છે એ તમારો બહુ સરસ મજાનો છે, કારણ કે મેં 2 દિવસથી હું અહીં જોઉં છું. તો તમે કઈ રીતનું કામગીરી અહીંયા તમારા ઓફિસની અંદર કરો છો?
હા સાહેબ, અમારા બધા સ્ટાફનો સ્વભાવ બહુ સારો છે અને સરળ કામગીરી છે. અમારું કામ પેશન્ટને ટ્રીટ કરવાનું છે સાહેબ. દાખલા તરીકે કોઈ બી પેશન્ટ આવે એને ટ્રીટ કરી, એના ઇન્વેસ્ટિગેશન કરી અને સાહેબને ઇન્ફોર્મ કરવાનું છે. અને આખો દિવસ બસ પેશન્ટ ટ્રીટ કરવાના 24 કલાક માટે. 12 12 કલાક, 12 12 અવરની ડ્યુટી હોય છે સાહેબ.
તો મિત્રો, આ રીતે એનો સ્ટાફ સામેલ જ છે. આ એ હોસ્પિટલનું આઈસીયુ રૂમ છે અને એ આઈસીયુ રૂમનો આપણે અંદર જોઈશું. આ એમનો આઈસીયુ રૂમ છે.
4, 7. તો મિત્રો, આઈસીયુ રૂમ છે અને આઈસીયુ રૂમની અંદર જ્યારે ડોડિયા સાહેબ પણ સામેલ જ છે અને આ ડૉક્ટર કલસરિયા સાહેબ એનું સંપૂર્ણ મેનેજમેન્ટ કરે છે અને એની દેખરેખ નીચે માનસીતા સાહેબ છે, કલસરિયા સાહેબ છે અને બીજા ચેતના મેડમ આ સંપૂર્ણ સંચાલન કરી રહ્યા છે. ત્યારે જ્યારે આઈસીયુ એટલે કે આઈસીયુ ક્યારે જરૂર પડે છે? દર્દી વધારે પડતી મુશ્કેલી હોય ત્યારે આઈસીયુની જરૂર પડે છે અને આઈસીયુ પણ અહીંયા સામેલ છે અને વેન્ટિલેટર જે આ વિભાગની વેન્ટિલેટર પણ ઉપલબ્ધ છે અને બધી નવી જ ટેકનોલોજી સાથે આ હોસ્પિટલ બની છે. એટલે કે દર્દીને સંપૂર્ણ સાજા થઈને બહાર નીકળવા માટેની આ કામગીરી છે. તો મિત્રો, આ વેન્ટિલેટર રૂમ પણ આપણે દાખલ થઈ ગયા છીએ અને વેન્ટિલેટર રૂમની અંદર પણ 3-4 બેડ રહી શકે એવી સંપૂર્ણ સુવિધા સાથે સજ્જ છે. જ્યારે અંતિમ શ્વાસ લેતા હોય દર્દી ત્યારે વેન્ટિલેટરની જરૂર પડે છે, પણ ડૉક્ટરો અને હોસ્પિટલ બને ત્યાં સુધી દર્દીને ઘરે સુધી પહોંચાડવા માટે ખૂબ જ મહેનત કરતા હોય છે અને આવી કોઈ જ લોકોને ન જરૂર પડે, પણ છતાં જરૂર પડી હોય ત્યારે વેન્ટિલેટર છે અને વેન્ટિલેટર પણ સામેલ છે. તો મિત્રો, આ ઉપરના માળે ઘણા બધા રૂમ દર્દી માટેના છે. એ ઉપરનો આખો વોર્ડ જે કાર્યરત છે અને એક એક રૂમ અત્યારે આપણે જોઈ શકાય એવી છે અને રૂમની અંદર શું સુવિધા છે, દર્દી દાખલ થયા પછી સરસ મજાનો નવો ટેકનોલોજીવાળો બેડ પણ અવેલેબલ છે, સાથે લેટ્રિન, સંડાસ બાથરૂમ એટેચ છે, સાથે ખાસ ઇમરજન્સી જે સેન્ટ્રલ ઓક્સિજન સપ્લાય એ પણ અવેલેબલ છે, સાથે સીસીટીવી કેમેરા અથવા તો ટીવી ફંક્શન અને એસી પણ સામેલ છે. આવી રીતના તમામ રૂમ આની અંદર અવેલેબલ છે. તો આ હોસ્પિટલની અંદર 3 માળની હોસ્પિટલ છે. તમને મેં બધા રૂમ બતાવ્યા, 5 માળ ટોટલ થાય છે, એમાં 3 માળ અત્યારે કાર્યરત છે, 2 માળનું કામ હજી ચાલુ છે, એમાં IVF ની કામગીરી ઉપર ચાલુ છે. ખાસ મારે તમને એ જણાવવું છે કે અત્યારે આગના બનાવ બહુ પુષ્કળ પ્રમાણમાં બનતા હોય ત્યારે આજે ફાયર સેફ્ટીની આ તમામ હોસ્પિટલની અંદર તમામ જગ્યાએ ફાયર સેફ્ટી પણ અવેલેબલ છે, સાથે સાથે મેન્યુઅલ ફાયર સેફ્ટી પણ અવેલેબલ છે. ટોટલ જગ્યાએ ફાયર સેફ્ટી માટેના સાધનો આમાં લગાડેલા છે. તો આ હોસ્પિટલની અંદર જ્યારે મેં 2 દિવસથી અહીંયા હું તપાસ કરું છું, જોઉં છું, સતત સફાઈ માટે કામગીરી ચાલુ રહી છે. એક એક રૂમની અંદર 2-2 થી 3-3 વાર આની વોશ થાય છે. સાથે સાથે આ 2 લિફ્ટ સુવિધા પણ અવેલેબલ છે અને એનો જનરલ જે વોર્ડ જે આનો અંદર જનરલ વોર્ડની પણ સુવિધા છે, તો એનો પણ આજ આપ તપાસ કરીશું. આ જનરલ વોર્ડની અંદર ટોટલ 8 બેડની સુવિધા છે.
મિત્રો, જ્યારે બાયોમેડિકલ વેસ્ટની વાત આવતી હોય ત્યારે ગુજરાતની અંદર ઘણી બધી હોસ્પિટલની અંદર અને સાથે સાથે આપણે એવું ઘણી બધી પેપરની અંદર પણ જોયું છે કે ભાઈ, બાયોમેડિકલ વેસ્ટ ગમે ત્યાં નાખી દે છે. એની જગ્યાએ આ હોસ્પિટલની અંદર તમને એ જોવા મળશે, સ્પષ્ટ એનું સ્થાન નક્કી કરેલું છે. પીળા રંગની બેગ, લાલ રંગની બેગ, વાદળી રંગની બેગ, કાળા રંગની બેગ. હવે એની અંદર તે બ્લેક, બ્લુ, રેડ અને યલો, તો એમાં દેખાડેલું છે કેવા પ્રકારનો કચરો આની અંદર નાખવો. તો દાખલા કે જે આ ઓપરેશન બાદ નીકળતો ખરાબ, તો એ યલોમાં જ નાખવાનો છે આ રીતનો. અને એને ટૂંકમાં આની પછી આ કચરો જ્યારે ભેગો થઈ જાય ત્યારે, તો મિત્રો, આ બાયોમેડિકલ વેસ્ટની પછી ગાડી આવે છે ને એની અંદર આને ડિસ્પેસ કરવામાં આવે છે. મિત્રો, એટલે કે આ નાના બાળકો માટેનો વિભાગ છે. 0 દિવસથી સ્ટાર્ટ થઈ અને અહીંયા જે એની સારવાર થાય છે એ એન.આઈ.સી.યુ. વિભાગ છે, એનો આજે આપણે તપાસ કરીશું. તો મિત્રો, આ નાજુક બાળકો માટેનો વિભાગ છે ને એના માટે આજે આપણે અહીંયા જોઈશું. આ apex મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર તમામ સુવિધા સાથે સજ્જ છે અને તમે જોઈ શકાય છે નાના ટેણિયા જે અત્યારે સારવાર લઈ રહ્યા છે. સંપૂર્ણ આધુનિક સુવિધા સાથે સજ્જ છે. સૌરાષ્ટ્રની અંદર પહેલી સુવિધાથી સજ્જ અમારી apex મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર નાના બાળકો, ફૂલ જેવા બાળકો અત્યારે સારવાર લઈ રહ્યા છે અને એ આપણે જોઈ શકાય છે. આવી લેટેસ્ટ ટેકનોલોજી આપણા સૌરાષ્ટ્રની અંદર કદાચ આ una ની અંદર પહેલી જ હશે, ગીર સોમનાથ. મિત્રો, આપણે જાલંધરા સાહેબની અત્યારે મુલાકાત કરી રહ્યા છીએ ત્યારે જાલંધરા સાહેબને જ આપણે પૂછ્યું કે બાળકો માટેનો સ્પેશિયલ રૂમ પોતે સંભાળે છે અને એની પાસેથી જ આપણે સાંભળશું.
હું ડૉક્ટર રજનીકાંત જાલોંધરા, ગીર સોમનાથ જિલ્લાના એકમાત્ર બાળકોના આઈસીયુના સુપર સ્પેશિયાલિસ્ટ તરીકે મેં મુંબઈથી વાડિયા ચિલ્ડ્રન હોસ્પિટલમાંથી ડિગ્રી મેળવેલી છે. આપણે સૌરાષ્ટ્રમાં ગણીએ તો સૌરાષ્ટ્રમાં જે ટોપમાં સુવિધા આવે બાળકોના આઈસીયુ માટેની, એવી સુવિધા આપણે gir સોમનાથ જિલ્લાના બાળકો અને una તાલુકાના ખાસ બાળકો માટે ઉપલબ્ધ કરવાને પ્રયત્ન કરેલો છે. તો આપણા એનઆઈસીયુમાં અને પીઆઈસીયુમાં, એટલે કે બાળકોને લગતા કોઈ પણ ગંભીર બીમારી માટે વેન્ટિલેટર છે કે ઇન્ફ્યુઝન પંપ છે કે મલ્ટીપેરા મોનિટર છે કે કોઈ પણ ગંભીર બીમારી માટે સારવાર થઈ શકે એના માટેનું આપણે Apex plus multi speciality hospital ખાતે એનઆઈસીયુ અને પીઆઈસીયુની સુવિધા ટ્રેન્ડ સ્ટાફ સાથે 24/7, 24 કલાક ગમે ત્યારે મળી શકે એનો પ્રયત્ન કરેલો છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે સૌરાષ્ટ્રના ઇલાકાની અંદર જ્યારે આપણે બહુ મુશ્કેલી પડતી હોય ત્યારે બાળકોને જે એવી કાંઈ મુશ્કેલી હોય તો તમે આ હોસ્પિટલની અંદર દાખલ થઈ શકો છો. મિત્રો, લેટેસ્ટ ટેકનોલોજીવાળું બાળકોનું પણ આ મશીન સામેલ છે. સાથે સાથે મારે તમને આજ વાત કરવી છે પી.આઈ.સી.યુ. રૂમ જે છે એનું આપણે આજ મુલાકાત લેવું. પી.આઈ.સી.યુ. રૂમ ક્યારે વપરાશ થાય? તો એ 30 દિવસના ઉપરના બાળકો હોય એને અહીંયા ટ્રીટમેન્ટ થાય છે. મિત્રો, 30 દિવસ ઉપરના બાળકો હોય એના માટેની આ જે પી.આઈ.સી.યુ. રૂમ જે કહેવાય છે એ સામેલ જ છે અને એ પણ આ સુવિધાની અંદર છે. તો મિત્રો, પ્રેગ્નેન્ટ પછી જે કામગીરી આવે એ ડિલિવરીની આવે છે અને ડિલિવરીની જ્યારે આવતી હોય ત્યારે આ હોસ્પિટલની અંદર આપણી સાથે મયુર સર જે મેનેજમેન્ટ સંભાળે છે એ સામેલ જ છે અને એ આપણને વધારાની માહિતી આપણને આપશે. મિત્રો, અરવિંદ કાતરિયા સાહેબ સંભાળી રહ્યા છે જ્યારે સ્ત્રી રોગના નિષ્ણાંત છે અને અહીંયા જ્યારે આ દાખલ થાય છે ત્યારે આ બેડની અંદર ઓપરેશન કરવામાં આવે છે. તો મિત્રો, મયુર સાહેબ સાથે સામેલ જ છે અને એનો લાંબા ટાઈમથી અનુભવ છે. લગભગ અંદાજે 6 વર્ષથી કાતરિયા સાહેબ સાથે તેઓએ કામગીરી કરેલી છે અને એ જ આપણને માર્ગદર્શન થોડુંક આપશે. મયુર સાહેબ, આ શેના માટેનું મશીન છે?
આ લેપ્રોસ્કોપી ટ્રોલી છે. એ દૂરબીનથી ઓપરેશન કરવા માટેની ટ્રોલી છે.
બરોબર.
મયુર સોલંકી છે. હું સાહેબ 6 વર્ષથી વર્ક કરું છું. મહિનામાં સાહેબનું કામ, ડૉક્ટર અરવિંદ કાતરિયા સાહેબનું કામ બહુ ખૂબ જ સારું છે. મહિનામાં 60થી 65 ડિલિવરી અને ઓપરેશન સહિત બધું કરાવે છે.
ઓકે. તો મિત્રો, ગુજરાતના તમામ મિત્રોને મારી એક અપીલ છે, જ્યારે આવી રીતના કોઈ પ્રશ્ન હોય ત્યારે તમે એક મુલાકાત લેજો અને એ મુલાકાત લેવા માટે Apex plus multi specialist hospital Gadhda રોડની અંદર આવેલી છે, ઉમિયાધામ પટેલ સમાજવાડી સામે છે અને એનો કોન્ટેક્ટ નંબર તમે ઇમરજન્સીનો નંબર છે, ઇમરજન્સી કેસ હોય ત્યારે 97236 65544 ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.